હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સધીમાં, જય મેલડીમાં. તો કેમ છો બધા? મજામાં જ હશે, તમારું સ્વાસ્થ્ય પણ સારું હશે, માતાજીની પ્રાર્થના કરું છું. તો આજે તો મોર્નિંગ મોર્નિંગમાં આપણે નાસ્તો બનાવીએ છીએ ઢોકળાનો, ચૂલા પર જ બનાવીએ છીએ. તો આજે તો બહુ મજા પડી જશે. ઢોકળાનો નાસ્તો છે ને સા આ ચા છે. અને જો સવાર સવારમાં મોર્નિંગમાં ભૂમિ કોયલ જોવો, અભી લેબડા ઉપર કોયલ બોલતી હતી, બહુ મસ્ત અવાજ આવતો હતો એને, એકદમ ક્લીન તમે જોઈ શકો. તો બને રહેજો બ્લોગમાં, કોયલ ફેરથી બોલશે તો તમને અવશ્ય સંભળાવશું તેનો અવાજ. બને રહેજો બ્લોગમાં. સવાર સવારમાં ખિસકોલી ભોજન કરી રહી છે, નાસ્તો કરી રહી છે. જુઓ જો મિત્રો, એને અમે રોટલી નાખી છે તો જમી રહી. હા, જતી રહી. એ ગોવિંદબા તો વચ્ચે ને વચ્ચે જ રહ્યા. ગોવિંદબા, ગુડ મોર્નિંગ. હું હાર, જય માતાજી. બાપડી ખાતી હતી. ગોવિંદબા તમે આયા ને તે જતી રહી બાપડી ખિસકોલી. ઓય નથી ખાતી, એકન લેબડા એકન ખાતી હતી. જીવ જંતુઓને સ્થાન સાચું દાન કરાય ને તાન. જો આપણા ઢોકળા થઈ રહ્યા છે મિત્રો, જે કૂતરા રોટલા ખાય છે. લીમડા ઉપર આવી હતી કોયલ, હમણાં આવશે પાછી. બને રહેજો બ્લોગમાં. જો પક્ષી ચકલી બોલે છે, જો અરે આ ઉડી જઈ. તે દોણા ખાવા જતી રહી. જો ચકલી. હા મિત્રો, આવું કાર્ય કરવાથી બહુ જ આનંદ મળે. આ ધર્મનું કામ કહેવાય, આપણું કર્મ કહેવાય. જો મોરનો પણ અવાજ સંભળાતો છે તમને.
ગાઈસ, બપોર થઈ ગઈ છે, નોકરી પતી ગઈ અને હું આવી છું ખેતરમાં. વિસનગર વિસનગર ગઈ હતી તો વળતી થઈ, તો અહીંયા એક આંબો હતો ત્યાં આવ્યા છીએ. જોઈએ કેરીઓ કે નહીં, પણ અત્યારે સીધડો સો એની હર શું કહેવાય, વઘેરો. અમે નેનો હતો એટલે બહુ મસ્ત ખાતો હતો. આ બધી કઢી પણ બનાવવામાં આવે, બહુ મસ્ત બને કઢી. હું ને શ્રદ્ધા બંને આવી ગઈ છે જોવા કેવી વર્ગી. અમે મિત્રો આ નેર હ કેનાલ, એની પેલી સાઈડ અમારું ખેતર હ. હમ પહેલાં અમે નાના હતા એટલે એ બહુ આવતા હતા. જો ભેંસું બધું બાંધેલું હોય ને. શ્રદ્ધા કરું, શ્રદ્ધા જમફળ પાડો ગઈ. જો રવા દેલી, કોક બોલશે. શ્રદ્ધા કોક બોલશે. હેડ, પેલી કેરીઓ લઈ આવી ના કરતો. ઉનાળામાં તો કેરીઓ ભાવો. લઈ લે જમફળ. જો ગાઈસ, એક જમફળ તો શ્રદ્ધાએ પાડી દીધું છે. લે લે કોયલા. ચલો હવે કેરીઓ લેવા જઈએ, બન્યા રહેજો વ્લોગમાં. આંબલી પણ છે બી પડી નીચે. આઈએ જો બહુ શું શ્રદ્ધા કેરીઓ, શ્રદ્ધા તો કેરીઓ પાડવા માંડી ગઈ છે. તો ગાઈસ, કેરીઓ લઈ લીધી, ડેકીમાં મૂકી દીધી છે. તો ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. તો ગાઈસ, હાલ ઘરે આવી અને એવો તડકો લાગે એવો જબરજસ્ત ઉનાળાનો. તો કેરીઓ લઈને આવી, તો કેરી સોલી અને ખાઈશું, મરચું મીઠું અંદર નાખીને. તો બને રહેજો વ્લોગમાં. અને આ ડ્રેસ આપે તો મેં સીવવા માટે, તો સીવાઈને આવી ગઈ છે. મારી ફ્રેન્ડને સીવ્યો છે, તો એને પણ ટ્રાય કરી જાઉં. ઓકે, તો બને રહેજો. જમવાનું છે સીધા બાકી જમવામાં ચોળીનું ને કારેંગળાનું શાક, છાસ, રોટલી.
નહીં.
ચાલો જમી લઈએ.
ચાલુ તમે લઈએ નહીં.
હમ
આજે વિડીયો, કાલે વિડીયો નતો ઉતાર્યો એટલે આજે વિડીયો ઉતાર નહીં.
હમ ગાઈઝ, સાંજના વાગ્યા છે સાડા ચાર. ઉઠી ગઈ છું, મોઢું ફ્રેશ કરી નાખ્યું. જો અમારી સ્કીન, હું જેવું મમ્મી સ્કીન જોવું મારી.
ચેન્જ થઈ જઈએ.
ગાઈઝ, મેં ચણાનો લોટ ઘસ્યો હતો એટલે હો હાથ જો અમારા સોમ હું થોડા અને મોટું, કેમ કે મારે તડકો જ ફરવાનું હોય એક્ટિવામાં, એટલે બપોરનો ટાઈમ હોય એટલે સ્કીન ઉપર ધ્યાન આપી શકતી નથી હું. તો આજે ઈચ્છા છે કે એકાદી રીલ્સ શૂટ કરી દઉં. અમને કોઈ સંસેડે તો ચડે ને ઝેર, વાઘ જેવી માતા બેઠી અમારા રે ઘેર. હે જગત મેલીને થાજો માતા જેવા, હે જગત મેલીને થાજો માતા જેવા, તમે રહેજો સાદી રે જેવા. કોણ આવશે તમને ખબર પૂછવા, તમે રહેજો મારી શાદી રે જેવા. તો મિત્રો, કેવું સોંગ લાગે મારું કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતા માતાજી લખજો, જય સદીમાં લખજો, અને તમે કયા ગામથી જુઓ છો એ પણ ગામનું નામ પણ કોમેન્ટ કરજો. અને તમારું સોંગ ગાવું હોય તો તમે સોંગનું નામ લખીને પણ મને કોમેન્ટમાં જરૂર જણાવી શકો. તો બને રહેજો બ્લોગમાં. શિવું શું કરે છે?
ચમકતારા.
મમ્મી લખવા બેસી છે. એનું આજથી ટ્યુશન ચાલુ થઈ ગયું છે બારમાનું. મને બિહારે ટેમ્પા ગીત ગાજે એટલે મસ્ત.
મોટભાઈ કાપતે કહું.
હા.
હે મોટા બેટી ચકલી મસ્કારા વાળે, ચિયા વૈરા ભારે મસ્કારા વાળે, પટેલવાળા ભારી મસ્કારા વાળે.
બસ.
પેલું ગયો વાળું
કયું?
આરએસપી વાળું.
હું કહું?
આરએસપી વાળું.
આલસ પીએ વિશે પીએ તીએ વૈંડા આઈ તીએ વિશે પીએ પીએ વૈંડા, પિતા પછી ભયો મના નથી કોનતા.
ચલી શીખી આ બધું.
મોબાઈલમાં વન.
હમ તે કલાકાર બનવાનું હું તારે?
બાબા.
તાર નામ હું?
શિવાની.
મમ્મી નામ?
અ ઋષિ ભાભી.
હા,
ઋષિ ભાભી.
ભાભી તો આગળ જાય, તારે ભાભી થાય.
અલી.
રોશની બેન.
ઋષિ બેન.
અને તાર પપ્પાનું નામ હું?
મનીષ કુમાર.
હમ અને ફિયાનું નામ હું?
પિયા.
એ નામ હું?
ભૂમિ.
અને ભાઈ?
અધિકનું.
ભાઈ કોણ થાય તારે?
ગોલું.
એને સાચું નામ હું?
શેરાશ. યાર ફોન આવ્યો.
હા,
કશું આમાં ફોન આવી ગયો.
આજે બનાવવાની છે કેરીની ચટણી. તો લસણ લઈને ફોલી દઉં અને ખીચડી મૂકી દીધી છે અને હવે લસણ ફોલી દઉં, કેમ કે આજે તો કેરીઓ લાવ્યા છીએ, તમને ખબર છે. આ ફૂસી છે એટલે બહુ ખાટી પણ નહીં લાગે, તો એની ચટણી બનાવીશું. થોડુંક શાક પડ્યું છે બપોરાનું, તો ગરમ કરી દઈશું અને ચટણી બનાવીશું, ખીચડી બનાવીશું, રોટલી બનાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં. શિવરી હોણીઓ ચમરી હોણી કે
આલુ જેવું કાવ્યા.
હા આલો છે.
આલુ જેવું.
હાર્દિક લે આવો.
નહીં ભૂમિ.
હાર્દિકના બે જાઓ જમવા માટે. હાર્દિક ખાઈને લઈ આવ્યો શિવ માટે.
નહીં ભૂમિ.
ભૂમિ ના જાય ગામમાં, આવો જવાતું છે. અંધારું જો કેટલું બધું થઈ ગયું. ભૂમિને મોકલાતી છે ગોડી.
આદિ.
હમ હારેડો એટલે કઈ ખીચડી ને એવું ખાઈ લઈએ. ચલો
મારી દીદી નહીં આવી.
હારેડો આલુ છે મંગાવીએ બસ. ગાઈ જમવા બેસી ગયા છે. મનીષ આવ્યા છે. મેચ જોજો કરવાની આખો દાડો.
મારે બીજો કોઈ ધંધો જ નહીં, આઈપીએલ નો ધંધો હતો.
ચમ આઈપીએલ જોવાનું.
હા.
મને બતાવ ખાવ.
શિવન તો અમાર ખીચડી ને સાસ બહુ ભાવે, અને અમે ઉનાળામાં તો સાસ ને ખીચડી ને એવું બહુ ભાવે, દૂધ ભાવે નહીં ગરમીનું. તો આજે તો કેરીની ચટણી અને ખીચડી, સાસ ને રોટલી, એ તો જમવાની બહુ મજા આવી જશે.
જો જો ખા.
તો મિત્રો ચાલો તમે પણ જમવા જમી લઈએ. બધા લોકોએ જમી લીધું, મારા મનીષના શિવ ત્રણનો બાકી છે, તમે જમી લઈએ. બાય.
બાય.